તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, અને આપણે જો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. દૂધ છે ગરમા ગરમ અને રોટલી છે. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. અને દીદીની તો બધા માંડવી વીણવા ગયા છે, મમ્મી અને નાની બાની એ વાડીએ, પપ્પા ડ્યુટીમાં, હું પણ વાડીએ જવાનો છું. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી ભાગીએ વાડી બાજુ. ચાલો તો મિત્રો હાલો ફાઇનલી વાડી પહોંચી ગયા અને આગલો પાક જે વલામણ હતી વીણી નાખી લાગે. 5-6 બાકી સા હતા, એ મમ્મી અને અમારા નાની ભાઈ વીણી નાખ્યા. હું પહોંચ્યો હતા, આ થોડુંક લેટ પણ થઈ ગયું છે મિત્રો. હા, અમારા નાની બા ને મમ્મી નોખી જાય તો સારું છે. હવે જોઈએ આ મોડું આવી કે હું કરું મિત્રો, હું કેમ કે રાત્રમાં 1-2 વાગ્યા લગી એડિટિંગ કરવાનું, વીડિયો બનાવવાનો હોય, રીલનું ઇન કરવાનું, રીલનું મારે એડિટિંગ કરવાનું હોય, બધું એક્સેસ કરવું પડે ને મારે, એટલા માટે બસ એવું છે. હવે હાલો હેલા છે, મારી ઠેલી લેતો હતો, પછી કે ઠેલી કરાવો, એ ઠેલી પડી છે તો મારી વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. માંડવી આજ વેણાય તો સારું મિત્રો, આજ તો ન વેણે, I don't know, કાલે કોરું પૂરું થાય પછી રાપ મારશે ને પછી પાછી વેણવાનું થાય. હવે આપણી ઠેલી આવી ગઈ છે, હવે જઈએ. હાલો સીતારામ આય
મોડું કરે.
સાયન્સ મોડું કરું
તો શું
હવે
વેલા ન હોય?
વેલા શું હોય?
કઈ છે કામ?
આ કઈ છે કામ?
ઘરે કામ છે.
ઘરે કામ છે?
હા
હા,
કાલથી તો આવું જ નથી દીકરા,
કાલથી આવું જ નથી દીકરા, જોજે
થાકી ગયા હાવ.
થાકી ગયા હાવ.
વીણા કરશે આપણે,
વીણા કરશે આમ થોડા
વીણવી છે તો.
વીણવી છે તો.
નખરા કરવા આવે, નખરા કરવા એવા નખરા હોય.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. લેવા મળો જો મોડું થઈ ગયું. આઈને કે
જય શ્રી કૃષ્ણ.
ના, જય શ્રી કૃષ્ણ.
શું કેવું? કાંઈ નથી કેવું. તો માંડવી વીણે મેં મિત્રો જાય પૂગ્યા છે. કપાવો થયો છે મારે, પાણી પડ્યા પછી ડાળખા થઈ ગયો. હવે આ હોરીલો કપા ના હોવાય કા નાની બા, બગડી ગયા બીજાને બધા. હું તો આમ ગયો તો સાળંગપુરના કેવા કપા બધા એ કાંઈ ઘટે નહીં એમાં. તો હાલો ફટાફટ છે ને આમાં માંડવી વીણવા મળીએ. હે
કે ડાયમાં એક એક ઝાંડું ક્યાંક ક્યાંક આવી.
હા, એક એક ઝેંડું છે એના તો. ચાલો મિત્રો, ફટાફટ છે ને અમે માણી વીણવા માંડી. હાલો, ચાલો, 1 વાગી ગયો છે આજ તો અને મસ્ત બપોરા કરવા બેસી ગયા છે.
એક વાગી ગયો.
1 વાગી ગયો.
હે, 12:30 છે.
સારા બાત.
12:30.
હા.
મામા કહેતા ને ખારા બાત થઈ
હર્ષ મામા કહેતા 12:30 થઈ ગયા.
હા.
હા,
હા, એ તો રસોઈ બનાવે છે,
હજી તો રસોઈ બનાવે છે, પછી ખાય છે, પછી કામે ચડશે.
પછી ખાય છે અને પછી કામે ચડશે. હા,
હા, 2-3
2-3 વાગે.
બે ત્રણ વાગે નિરાંતે કામ થાય.
વાગ્યા નિરાતે કામ થાય.
હા,
હોવે.
હાલો બપોર કરો,
ચિંતા કરો.
હાલો બપોરા કરવા.
બપોર થઈ ગયા,
બપોર થઈ ગયા.
જમી લે હાલ. જય માતાજી.
જય માતા, જય માતા, જય માતા.
જય માતાજી, જય માતાજી.
હાલો બપોરા કરો કે.
હાલો બપોરા કરવા, હાલો બપોરા કરવા, હાલો.
હાલો બપોરા કરો. હાલો.
આ બોલે ને એ રીતના હું બોલું પાછું.
હમ હા, એના સાંદડિયા સાવે બેઠા બેઠા સવારનો એક ધારો
ચાંદોડિયા પાડી. આઈનો ચાંદોડિયા જાણે બેઠો બેઠો હવારનો એક ધારો
આમ ગાંડો જ બની ગયો.
હાવ ગાંડો જ બની ગયો.
કઈ ભાઈ છે?
કઈ ભાઈ છે?
કઈ ને મળે,
ક્યાંય નમળે.
ખાઈ લેવાનું હોય, બપોરા કરી લેવાનું હોય.
ખાઈ લેવાનું હોય, બપોરા કરી લેવાનું હોય.
મગજ મારી.
મગજ મારીનું દહીં. તો મિત્રો, આ શાક કેવું છે ખબર તમે જો?
ફુલેવા રીંગણા.
ફુલેવા રીંગણાનું શાક છે, રોટલી છે. ગોળ
ગોળ ભૂલાઈ જાય છે ભાઈ કાયમ કાયમ.
ગોળ ભૂલાઈ જાય છે કાયમ કાયમ ભાઈ.
શું કરું, ટાઈમ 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 રહેતો એમાં ઘઉં કાઢ્યા હતા, હા વળે ઓગા.
હું કરું, બગડી ગયા ને ઘઉં?
હા, બગડી ગયા.
ઘઉં હવે વાવવા જોશે મિત્રો, શું કરવું પડશે? ઘઉં બધું લોટ થઈ ગયો અંદર, ધનેરા પડ્યા ને એમાં લોટ થઈ ગયો છે.
હા, નકરી ટીડડી ટીડડી.
આ હાર્વેસ્ટરથી ઘઉં ન કાઢતા મિત્રો, હાર્વેસ્ટરથી ઘઉં બગડી જાય છે.
હા,
વાઢેલા હોય ને એનાથી ઠેસરથી કાઢ્યા હોય ને કલરથી, હાથના વાઢેલા ઘઉં હાર્વેસ્ટરથી બગડી જાય છે ઘઉં.
હાથના વાઢેલા રે.
તારો મસ્ત બપોરા કરી લે, ખોટો મસ્તી મજાક છોડીને. હાલો, ખાઈ બાઈ નવરા થઈ ગયા, કલાક પોરો ખાધો, પાસે હોળી સડી ગઈ. આમાં નાની બાન મમ્મી તો ક્યાં ને હોળે સડી ગયા. તો આ મારો સા કોણ લીધો? નથી લીધો કઈ? આવા હોય માણસો. આપણે બીજી હોય તો આપણે સાય ન લે. બોલો,
કેમ લેવો?
Hub hub hub
અહીંયા હાલત ને હબ હબ મારે.
Hub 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 નો હાલે.
નો હાલે.
ચલો ભોથો ના લીધી તો લીધી લખે તો.
હું વાત છે. સરસ, thank you. હાલો ફટાફટ મિત્રો પાછા કામે લાગી જશું.
લેવા મળો, લેવા મળો ફટોફટ.
હું ટાઈપર લાવ્યો તો લ્યો, સિનેમેટિક શોટ કેમ ઉતારો? ટાઈપરને ગાડીમાં ભૂલી ગયો. પપ્પા આવ્યા ને પપ્પા ચા લેતા આવ્યા મસ્ત તો ગરમા ગરમ, આખા લોટ લોટવાળા. આ ઘઉં માર હડી ગયા તે અત્યારે ગાળતા હતા મિત્રો, સાફ કર્યા ને ધાબા ઉપર નાખી દીધા. અંદર છે ને ધનેડા ને પીડા ને ધનેડા, એમાં છે ને ઘઉંને લોટ કરી નાખ્યો. ખાવા પૂરતા હતા ને ત્યાં તમે બતાડીશ ઘરે જઈશ ને કેવો લોટ ઘઉં થઈ ગયા ને તમે બતાડીશ. ઘરે જવા દો, સાંજે જાવ ને ત્યારે વાત.
તો હાલો ફટાફટ નાની બા અને મમ્મી માટે ચા ચા ચા. હાલો ચા પીવા.
હાલો સાહેબ પીવા.
નાની બા
આ લસા પીવા.
લે તમારે પીવું થોડું.
આટલો તો ઘણો બે.
આપણે કાંઈ પીતા નથી, ક્યારેક બહાર જઈએ તો ચુસ્કી મારી લઈએ કે ચા આપણે પીતા નથી. હાલો છે આટલું આટલું લેવાઈ ગયું, આથી બધું બાકી છે જી.
એ તો બધું બાકી છે.
તો
હજી ખૂટે તો ખૂટે.
કાલ ખૂટે જ.
કાલ ખોટી જાય. હાલો 6 વાગી ગયા છે, હવે ઘર બાજુ ભાગીએ. નાની બા કેટલી માંડવી છે જોવો તમે, જો પથારો.
આમ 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 તો એ તો આ વખોડો મારો છે, મારો વખોડો છે મારો.
આ તમારો અખોડો છે ને, આટલીથી હજી બે એક આટલી આટલી હું છે ને ઓરડીમાં નાખી આવો,
આ ખરા માથે જો નીકળી.
ખળામાં નીકળો ને.
હમ
હાલો નાખી દો. પપ્પા તો બળદિયાને લેવા ગયા છે. નજારો તો એક નંબર છે, એમાં કઈ ઘટે તો મસ્ત સૂરજ હાથમાં છે. ચાલો હવે ઘર ભાગીએ ભાગીએ. ચાલો મિત્રો હવે ઘર બાજુ ભાગીએ. વ્લોગમાં બે કન્ટિન્યુ ગાડી બાંધીએ. અને દીદી તો હવે મારા કાકાના શરણામાં વ્યાસ છે એમ કહેતા કે મારે તેડવા જવાના હતા, એ માંડવી વીણવા ગયા છે, હમણાં આવતા છે. શરણામાં આવે કે મારે તેડવાનું શું થાય હવે ખબર પડે ઘરે જઈને. હાલો ઘરે મળીએ. હું
ભરલે.
હવે મારે નથી આવવું, થાકી ગયા.
ગાડી બંધાય.
તો મિત્રો હાલો ઘરે આવ્યા ને ઘરે આવ્યા અમારે તો મહેમાન સુરતથી, એટલે મારા કાકાનો છોકરો છે મહેશ આવ્યો છે અને ફરી ફરીને આવ્યો દ્વારકાના આન તેન જય ઓલું કયું વીરપુર ને
કાક બોલ.
કાગવડ, મામાનું ગામ.
કાગવાડ ને બધું ફરતી વેકેશન હતું. આ મામાના ગામ પાછો વેકેશન પડ્યું ને દિવાળીનું, એટલે હા એ તો નથી આવ્યો એટલે લીધો.
વિડીયોમાં કોઈ દી આવ્યો નથી દોસ્તો, એમ બોલ કાક.
કેટલી માણી વીણી?
માંડવી જો આટલી પડી વીણી.
આટલી વીણી છે મિત્રો માણી, અડધી અડધી દઈ દીધી ને.
અડધો અડધી દઈ દીધી, એટલી દઈ દીધી પછી
અત્યારે આવ્યા મિત્રો દીદી આખા દિવસની માણી વીણી વીણી અત્યારે હું તેડી જત નહીં વહેલા વ્યવહાર.
ત્યારે પણ બે વાઈટે રહ્યા કે 5:30 ના બેઠા હતા ને પછી ઉઠાડવા
હું તો તેલનો ડબ્બો લેવા ગયો ને એવું બધું થયું તો મહેશ આવી ગયો તો મમ્મીનું સેટિંગ ને એવું બધું કરતા હતા, બેઠા છીએ શાંતિથી. મમ્મી રોટલી ને એવું બનાવે છે. હાલો તો મોડું થઈ ગયું તો વાત છે.
અને અમારે મોડું થઈ ગયું.
તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ઘડીક વાતચીત કરીએ.
હા, મળીએ પાછા બ્રેક પછી થોડી.
ભાઈ આવ્યા છે તો પાછા મળીશું હમણાં ખાવા બ્રેક ઉપર. પછી ઓલા ઘઉં બતાડવા જવાના છે, હળી ગયા
એ બ્લોગમાં બતાવવા છે.
એ મેં કીધું તું કે આવું થયું એમ.
આપણા ભાઈ ફેમિલી જ કે બતાવવું પડે ને કા.
એવા ઘઉં થઈ ગયા.
ફેમિલી બતાવવું પડે.
હાલો,
ઓણ કેટલા વર્ષોથી આપણે રાખીએ છીએ, વાવતા આવીએ છીએ.
હા,
આ મુહૂર્તમાં આવું થયું ઘઉં. આ મુહૂર્ત આપણે કેટલા વર્ષ, કેટલા વર્ષ અમે નાના મોટા થયા, કોઈ દી ઘઉં હૈડા નથી.
કેટલા વર્ષ દીદીને પૂછ્યું તો કેટલા વર્ષ આપણે
આ મુહૂર્ત થઈ અમારે ઘઉં
આજ મુહૂર્ત થઈ અમારે પહેલી વાર હળવાના ઘઉં. એ હાર્વેસ્ટર કાઢ્યા એટલે ધૂળ થઈ, બતાડું હમણાં ધાબા પર જાવ ને પછી.
હૈડા, પણ કેવા હૈડા, હાવ ધૂળ થઈ ગયા. હા, હાવ કેવા ઘઉં થઈ ગયા.
તો એ તો વાત છે, એને કરતા વાઢીને કરવો સારો
હાર્વેસ્ટરમાં એમ જ થઈ જાય, હાવ બગડી જાય. વાઢો ને તો સારા રહે.
હા, વાઢી હાર્વેસ્ટરમાં કઢ્યું તો એ ન થાય, પણ પાછું સાફ કરાવો ને એટલે બગડી જાય.
સારા રે, બગડી જાય. સાફ કરો
હાર્વેસ્ટરમાં તમારે જો ડાયરેક્ટ વેચવા હોય ને માર્કેટમાં તો થાય,
તો હાલે, તો થાય.
તો થાય જાય લે.
બાકી આપણે રાખવા હોય ને તો
હા, તો
ઘરે ન
વાઢવા પડે, એમાં ભીં પડી જાય વાઢવામાં તડકાની.
કાંઈ વાંધો ન. હા, સાચી વાત છે. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી. તો મિત્રો આ મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હું તમને બતાડ્યો છું ઘઉં કેટલા અમારે બગડી ગયા ને ઘઉં. તમે જો અત્યારે આખા ધાબા પર ઘઉં ઘઉં દેખાય છે. તમે જો અત્યારે રાત પડી ગઈ મિત્રો, શું કરું? બધા ઘઉં છે ને અમારા આટલા ઘઉં દેખાય છે. હા, મેં લગી ઘઉં અમારે બગડી ગયા મિત્રો. આમાં છે ને તમે બતાડું તો જો થોડું થોડું દેખાય છે. જો આવા ઘઉં થઈ ગયા છે. લો લોટ લો, કેમ કે નકરી જીવાત ને ઈયળ ને પછી આમાં શું ધનેરા બધો પડી ગયો મિત્રો, એટલે લોટ થઈ ગયા ઘઉં. હાર્વેસ્ટરથી ઘઉં કોઈ દી કઢાય નહીં, સાફ કર્યા ને એમાં બગડી ગયા. કેટલા વર્ષે અમારા ઘઉં નથી બગડ્યા, આજ બગડી ગયા. જો તમે હવાર તમે પાછા બતાડીશ. અત્યારે ખાવામાં જો લોટ, શું કરું? આટલા હતા ખાવા ઉપર તો એ બગડી ગયા. જો એવું છે, હવે તડકે તપાવવા નાખ્યા છે. તો મિત્રો તમને ઘઉં બતાડે, જો આવાથી હાલત થઈ ગઈ તમારે ઘઉંની. તમે જોજે દીદી, હવાર જોવા જજો.
હે, હા, લોટ છે.
હા, લોટ છે. અત્યારે દીદી આમાં માંડવી જે વીણીને આવ્યા હતા નાખી આમાં, એવું બધું કામકાજ છે. હાલો તો વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. જો માંડવી દીદીને વીણેલી. તો હાલો મિત્રો વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક
Thank you for watching my video. જય માતાજી મિત્રો, જય માતાજી.
મણ ન થાય, મણ માંડી 15 દિવસ, 15
હે થઈ જ જાય ને મિત્રો. કોમેન્ટ કરો, મન માંડવી કહેવાય, ફટાફટ કોમેન્ટ કરો. હાલો, જય માતાજી, બાય બાય, સબસ્ક્રાઈબ.
દિવસ.